શિફા ટ્યુશન ક્લાસિસ ધોરણ દસ અને બારનું ઉત્કૃષ્ટ પરિણામો. શિફા ટ્યુશન ક્લાસિસ માટે આ વર્ષે ગૌરવપૂર્ણ સિદ્ધિભર્યું વર્ષ રહ્યું છે. અગાઉ ધોરણ બારના પરિણામમાં સત્તાણું પોઈન્ટ પંચાણું ટકાનું ઉત્તમ પરિણામ નોંધાયું હતું, જ્યારે આજે ધોરણ દસનું પણ અત્યંત પ્રશંસનીય પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ દસના કુલ છન્નું વિદ્યાર્થીઓ, જેમાં આડત્રીસ વિદ્યાર્થીઓ અને અઠાવન વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે, તમામ વિદ્યાર્થીઓ સફળતાપૂર્વક પાસ થયા છે. આ રીતે શિફા ટ્યુશન ક્લાસીસે સો ટકા પરિણામ સાથે પોતાના તમામ અગાઉના રેકોર્ડ્સ તોડી નાખ્યા છે. શિફા ટ્યુશન સંચાલક રફીક સર અને સમગ્ર શિક્ષક મંડળના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને આ સિદ્ધિ હાંસલ કરી છે. ભાદર કઠિયા ઘાચી મુસ્લિમ સમાજના પ્રમુખ મુબારકભાઈ માકડ તથા સમાજના આગેવાનોએ સફળ વિદ્યાર્થીઓને દિલથી અભિનંદન પાઠવ્યા હતા. ભાદર કઠિયા ઘાચી મુસ્લિમ સમાજ સંચાલિત શિફા ટ્યુશન ક્લાસીસ બે હજાર પચીસનું ઉત્કૃષ્ટ પરિણામ. ભાદર કઠિયા ઘાચી મુસ્લિમ સમાજ સંચાલિત શિફા ટ્યુશન ક્લાસીસ માટે આ વર્ષે ગૌરવપૂર્ણ સિદ્ધિઓથી ભરેલું વર્ષ રહ્યું છે. પહેલા ધોરણ બારના પરિણામમાં સત્તાણું પોઈન્ટ પંચાણું ટકાનું શ્રેષ્ઠ પરિણામ નોંધાયું હતું અને હવે ધોરણ દસનું પરિણામ પણ અત્યંત પ્રશંસનીય રહ્યું છે. આ ઉત્કૃષ્ટ પરિણામ શિફા ટ્યુશન ક્લાસીસની ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પદ્ધતિ, શિક્ષણ મંડળના અનહદ પરિશ્રમ અને વિદ્યાર્થીની મહેનતને પ્રમાણિત કરે છે. અંતે વિદ્યાર્થીઓને તેમના ભવિષ્યમાં વધુ સફળતા મેળવવાની અને પોતાના માતા પિતા, સમાજ તથા સંસ્થાનું નામ રોશન કરવાની પ્રેરણા પણ આપવામાં આવી હતી. News nine Gujarati, Botad.
આજે જે પરિણામ આવ્યું, પરિણામ મારું ખૂબ જ સરસ આવ્યું છે. મારે છન્નું પોઈન્ટ નેવ્યાસી પીઆર આવ્યા છે અને બાણું પોઈન્ટ સાત પર્સન્ટેજ આવ્યા છે. હું આ પરિણામથી ખૂબ ખુશ છું. બોટાદમાં આવેલા શિફા ટ્યુશન ક્લાસીસમાં અભ્યાસ કરતી હતી, જે ભાદર કઠિયા સમૂહ દ્વારા સંચાલિત કરવામાં આવે છે. મારા સારા પરિણામનો શ્રેય શિફા ટ્યુશન ક્લાસીસને, ત્યાંના શિક્ષકગણને, મારા વાલીજનો મારા વાલીને, ગુરુજનોને અને મિત્રોને આપીશ. મારી મહેનત કરવાની પદ્ધતિ આમ તો રેગ્યુલરલી બધું કામ આજનું આજે કરવું, પછી રીડિંગ કરવું, પીવાયક્યુએસ સોલ્વ કરવા, પેપર સોલ્યુશન કરવું અને વધારે વાંચનમાં ધ્યાન આપવું, એ મારી પદ્ધતિ હતી.